ધાંગધ્રા શહેરી વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ટ્રાફિક સમસ્યાને લઈને અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે, ત્યારે નગરપાલિકા ખાતે DYSPની અધ્યક્ષતામાં ટ્રાફિક સમસ્યાને લઈ બેઠક યોજાઈ હતી, જેમાં પાલિકા પ્રમુખ, પીઆઈ, ચીફ ઓફિસર, વેપારી મંડળના લોકોની હાજરીમાં 31 ડિસેમ્બર સુધીમાં ફૂટપાથ પર કરેલા દબાણો વેપારીઓ દ્વારા જાતે દૂર કરવામાં નહીં આવે તો પાલિકા તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવશે તેવો નિર્ણય લેવામાં આવ્યો હતો. ધાંગધ્રા શહેરમાં છેલ્લા ઘણા સમયથી ટ્રાફિકની સમસ્યાના પ્રશ્નોને લઈને ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ એમયુ મશી દ્વારા ટ્રાફિક ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, જેમાં શહેરના વેપારીઓ નારાજ થતા DYSP કચેરી ખાતે રજૂઆત કરવા ગયા હતા, જેમાં DYSP દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આવનારા સમયમાં ટ્રાફિક સમસ્યાને લઈ સંકલન કરીને પછી ટ્રાફિક ઝુંબેશ ઉપાડવામાં આવશે. ત્યારે 18 ડિસેમ્બરના રોજ નગરપાલિકા ખાતે DYSP જેડી પુરોહિત, પીઆઈ એમયુ મશી, નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા, નગરપાલિકા ચીફ ઓફિસર મંડીલ કુમાર તથા વેપારી સંગઠનના આગેવાનો સાથે મિટિંગ યોજાઈ હતી, જેમાં 31 ડિસેમ્બર 2024માં ધ્રાંગધ્રા શહેરી વિસ્તારમાં તમામ વેપારીઓ દ્વારા ફૂટપાથ પર કરેલા દબાણો વેપારીઓ દ્વારા સ્વૈચ્છિક દૂર કરવામાં નહીં આવે તો આવનારા સમયમાં નગરપાલિકા ટીમ પોલીસે પ્રશાસનને સાથે રાખીને ટ્રાફિક સમસ્યાનો હલ કરવા માટે દબાણની ઝુંબેશની કામગીરી હાથ ધરવામાં આવશે તેવું નગરપાલિકા ચીફ ઓફિસર મંડિલકુમાર પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
આજ રોજ ધાંગધ્રા નગરપાલિકા ખાતે માનનીય શ્રી DYSP સાહેબ, પીઆઈ સાહેબ, ધાંગધ્રા નગરપાલિકાના પ્રમુખશ્રી તથા નગરપાલિકાના વિવિધ સભ્યશ્રીઓની હાજરીમાં વેપારીઓ સાથે ટ્રાફિક અને દબાણ બાબતે મિટિંગ કરવામાં આવી તથા વેપારીઓને સમજ આપવામાં આવી કે 31 ડિસેમ્બર સુધી સ્વેચ્છાએ પ્લેટફોર્મ પર કરેલા દબાણ દૂર કરવામાં આવે.
Reporter Salim Ghanchi, ABC news, Dhrangadhra.